ગુજરાતના રંગીલા શહેર Rajkot ખાતે ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા શ્રી વિશ્વકર્મા જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી Vishwakarma Jaynti વર્ષના મહાસુદ તેરસના આવતી હોય છે. આ તહેવાર વિશ્વકર્મા સમાજ માટે ખાસ મહત્વ ધરાવે છે. તારીખ બાવીસ બે બે હજાર ચોવીસને ગુરુવારના રોજ Rajkot ખાતે શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot દ્વારા શ્રી Vishwakarma Jaynti ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Rajkot ના મધ્યમાં આવેલ શાસ્ત્રી મેદાન ખાતે આ કાર્યક્રમ રંગે ચંગે ઉજવાયો હતો. શ્રી વિશ્વકર્મા જયંતીની પૂર્વ સંધ્યાએ શાસ્ત્રી મેદાન ખાતે દીકરી વહાલનો દરિયો સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં જૂનાગઢના સાથી કલાકારો સાથે રાજુભાઈ ભટ્ટ, નીરુ દવે, અવધ ભટ્ટ દ્વારા સુંદર રજૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આવેલ મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય સાથે આ કાર્યક્રમને શરૂઆત કરવામાં આવી હતી. દીકરી વાલનો દરિયોના કાર્યક્રમ માણવા માટે Rajkot ના મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા. વિશ્વકર્મા જયંતીની સવારે Rajkot ના દિવાનપરા ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે ધ્વજારોહણ કરવામાં આવી હતી. ત્યારબાદ દાદાને મંગળા આરતી સાથે ભાતૃભાવ પ્રેરક જ્ઞાતિ મિલન રાખવામાં આવ્યો હતો. ગુર્જર સુથાર જ્ઞાતિ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિર તથા શાસ્ત્રી મેદાન ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિજનો દ્વારા અંદાજે પાંચસોથી વધુ સમાજના લોકોએ બ્લડ ડોનેટ કર્યું હતું. Rajkot ના મુખ્ય માર્ગે પર શ્રી વિશ્વકર્મા દાદાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે Rajkot ના મુખ્ય માર્ગો થઈને શાસ્ત્રી મેદાન શ્રી વિશ્વકર્મા ધામ ખાતે પહોંચી હતી. આ રથયાત્રામાં ગુર્જર સુથાર સમાજના શાંતિભાઈ સાંકડેચા, જગદીશભાઈ સોંડાગર, હરકાંતભાઈ વડગામા, નિલેશભાઈ, પિન્ટુભાઈ સિનરોજા દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. બપોરે બે કલાકે શાસ્ત્રી મેદાન ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ જેટલા નવયુગલ દંપતીએ પ્રભુતાના પગલાં માંડ્યા હતા. સમૂહ લગ્નમાં સમાજના ગાયક એવા શ્રી જયંતભાઈ ગજ્જર તથા તેમના સાથી કલાકારો દ્વારા સંગીતના સુરે લગ્ન ગીત ગાવામાં આવ્યા હતા. મહિલા ધૂન મંડળ દ્વારા મંડપની તમામ કામગીરી સંભાળવામાં આવી હતી. શ્રી વિશ્વકર્મા જયંતીની સાંજે સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં સમાજના અગ્રણીઓની સાથે રાજકીય અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં યોગદાન આપેલ એવા દાનવીરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સાંજે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે ત્રેવીસ હજાર લોકોએ સમૂહ ભોજન એક સાથે લીધું હતું.
કાર્યક્રમમાં રસોડાની વ્યવસ્થામાં જનકભાઈ વડગામા, નિલેશભાઈ આમરણિયા, રમેશભાઈ ગંગાજળિયા, અનિલભાઈ સંચાણિયા, નરેન્દ્રભાઈ વડગામા તથા સમસ્ત વડગામા પરિવાર દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો. જ્યારે મંદિરની વ્યવસ્થામાં ચેતનભાઈ સાંકડેચા તથા કમિટી મેમ્બરો અને કાર્યકરો દ્વારા મંદિરની વ્યવસ્થામાં સેવા આપવામાં આવી હતી. બહાર પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં હર્ષદભાઈ બકરાણીયા, ઉમંગભાઈ બકરાણીયા, જય ગજ્જર અને સાથી મિત્રો દ્વારા સંભાળવામાં આવ્યો હતો. વધુમાં બ્લડ ડોનેશન કેમ્પ માટે પંચાસરા પરિવાર, બ્લડ ડોનેશન પરિવાર તથા સમાજના કન્વીનર કેતનભાઈ મહેદ્રિયા દ્વારા સંભાળવામાં આવ્યું હતું. ગ્રાઉન્ડ ઉપર મંદિરની વ્યવસ્થામાં પ્રવીણભાઈ પંચાસરા હાજર રહ્યા હતા. ગ્રાઉન્ડ ઉપર બનાવેલ કાર્યાલયમાં કિશોરભાઈ બોરાણીયા તથા ગજ્જર સર્વિસ ગ્રુપ દ્વારા સેવા આપવામાં આવી હતી. તમામ કાર્યક્રમના સ્ટેજનું સંચાલન શ્રી નીતિનભાઈ બદરકિયા તથા જાનવીબેન વડગામા દ્વારા કરવામાં આવ્યું હતું. તમામ કાર્યક્રમનો લાઈવ પ્રસારણ Rajkot ના ગજાનંદ સ્ટુડિયોના શ્રી રોહિતભાઈ સુરેલિયા દ્વારા યુટ્યુબ પર લાઈવ કરવામાં આવ્યું હતું. તમામ કાર્યક્રમ માટે Rajkot જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયાના માર્ગદર્શન હેઠળ કારોબારી મેમ્બરો અને કમિટી મેમ્બરો તથા સક્રિય કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે. હું વધુ સમય ન લેતા ગુર્જર સુતાર જ્ઞાતિના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામાને વિનંતી કરું, પધારેલા તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી અને એમ કે એમને આવકારે. શ્રી મુકેશભાઈ વડગામા.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમતસ્યે નમતસ્યે નમો નમઃ. બોલો વિશ્વકર્મા ભગવાન કી જય. ભૂખ લાગી લાગે, કારણ કે સાંજ પડી ગઈ ને એટલે ભૂખ્યા ભજન ન હોય ગોપાલા. વિશ્વકર્મા વંશજો એટલા ભેળા થયા હોય અને એક જયકારનો નાદ આપે તો ઠેઠ ભગવાનનું જ્યાં તપસ્થલી છે ત્યાં સુધી આમ ગિરનારના શિખર સુધી દત્ત મહારાજને ખબર પડે કે ગુજર સુતાર વિશ્વકર્મા સમાજ ભેળો છે. બોલો વિશ્વકર્મા ભગવાન કી. આજરોજ Rajkot ગામને આંગણે સમસ્ત ગુજર સુતાર વિશ્વકર્મા સમાજ જેમના તરફથી સમૂહ લગ્નનું આયોજન ગત સાલ પણ થયું હતું, ઘણા વર્ષોથી થતું આવે છે. આ વર્ષે પણ ખૂબ વિશાળ આયોજન કર્યું. કારણ હું આજ સવારથી સમૂહ લગ્નની અંદર આ ત્રીજી આ ચોથી જગ્યાએ છું. વચ્ચે એક પ્રતિષ્ઠા કરી, પાંચ કાર્યક્રમો કર્યા ને હજી રાતે બાર વાગ્યા સુધી છૂટવાનો નથી. પણ મેં કાર્યક્રમો ઘણા જોયા. હું કોઈ વખાણ કરવાનો માણસ નથી, બોલવું એ મારો વિષય નથી. એક સંતે એવું લખ્યું, પ્રિય બોલવું સજનતા દાતારીન સુરપંથ, એ અભ્યાસે ન મળે બિના કૃપા ભગવાન. ઈશ્વરને જેની ઉપર કૃપા થઈ બોલી શકે. પરંતુ બે શબ્દ મને બોલવાનું કીધું છે ત્યારે હું કોઈ વખાણ કરવાનો માણસ નથી, પણ મેં આજ નજરે નિહાળ્યું આવી જનમેદની અને આવી શાંતિપૂર્વકનો જો કાર્યક્રમ ક્યાંય જોયો હોય તો Rajkot ગામને આંગણે ગુજર સુતાર જ્ઞાતિમાં વિશ્વકર્મા સમાજમાં. તો આજના કાર્યક્રમની અંદર મંચ ઉપર પધારેલ મહેમાનો, ટ્રસ્ટીગણ, અમારે રસિકભાઈ ગઈ સાલ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો એવા પ્રતિષ્ઠાના જે આચાર્ય હતા ભૂદેવ, એ અમારા ભૂદેવ પણ મારી પાસે બિરાજમાન છે, આશીર્વાદ દેવા પધાર્યા છે ભૂદેવ. કારણ કે બે વસ્તુ પૂજનીય છે, સાધુ અને બ્રાહ્મણ. તો દાદા પણ આશીર્વાદ દેવા પધાર્યા છે.
તે સર્વે કલ્યાણ મિચ્છન્તુ યસ્યેષામ લગ્ન પત્રિકા લલાહ પટ્ટે લિખિતમ વિધાતા ચાક્ષરમાલ એવ ચ. આજે Vishwakarma Jaynti મહોત્સવની અંદર ગુર્જર સુથાર જ્ઞાતિ Rajkot દ્વારા હિન્દુસ્તાનનું મોટામાં મોટું કોઈ કામ હોય અને મોટામાં મોટો કોઈ યજ્ઞ હોય તો એ કન્યાદાનનું યજ્ઞ છે. ભાગવતજીની અંદર ભગવાને પોતે કીધું છે કે કન્યાદાનનો મહિમા બહુ મોટો છે. કન્યાદાન સમયે પતંતી જલબિંદવ તાવત વર્ષ સહસ્ત્રાણી પિતૃણામ મુક્તિદાયક. કન્યાદાન સમયે જેટલા જેટલા પાણીના બિંદુઓ આ પૃથ્વી ઉપર નીચે પડે છે ને, એટલા હજારો વર્ષ તમારા ફલ થઈ જશે. અમારા હૃદયના એક જ આશીર્વાદ.
આજરોજ સમસ્ત શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના સમૂહ લગ્ન પ્રસંગે અમારી સાથે પધારેલા મુરબ્બી શ્રી માજી મંત્રી ગોવિંદભાઈ પટેલ, અમારા ભાજપના યુવા નેતા અને સૌરાષ્ટ્રના સિંહ એવા વિઠ્ઠલભાઈ રાદડિયાના સુપુત્ર અને અમારા ભત્રીજા એવા જયેશભાઈ રાદડિયા તથા જ્ઞાતિના સૌ અગ્રણીઓ, યુવા સમાજના સૌ કાર્યકર્તાઓ અને ખાસ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ વીસે વીસ વરઘોડિયા છે એનો સંસાર સુખમય થાય. અને હમણાં જ આપણા નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિશ્વકર્માના નામથી એક નવી યોજના બનાવી છે કે જેમાં વિશ્વકર્મા જે યોજના છે એમાં દરેક કારીગરો.
અને એટલે જ ભગવાન વિશ્વકર્મા દ્વારા આ સમાજને વધુને વધુ લોકો વધુને વધુ સાથે જોડવા માટે થઈને આપણા લોકલાડીલા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા તાજેતરમાં જ વિશ્વકર્મા કૌશલ્ય યોજનાનો પ્રારંભ કરવામાં આવ્યો. આનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે જે આ સમાજનું નિર્માણ કરે છે, જે આ જગતનું નિર્માણ કરે છે, એ લોકોને પ્રોત્સાહન આપવું જોઈએ.
ગુજર સુતાર જ્ઞાતિ સમૂહલગ્ન કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી મુકેશભાઈ, અમારા સાથી સાંસદ ભાઈ શ્રી રામભાઈ, આજના યજમાન અને પાર્ટીના અધ્યક્ષ ભાઈ શ્રી રસિકભાઈ અને એની ટીમના તમામ સભ્યશ્રીઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, મંચસ્થ બધા મહાનુભાવો, એ પધારેલા વડીલો, યુવાનો, માતાઓ અને નવદંપતીઓ, ખાસ કરીને જ્યારે વિશ્વકર્મા સમાજ એકત્રિત થયો હોય ત્યારે અને ત્રિવિધ કાર્યક્રમો, ત્રિવેણી કાર્યક્રમ જેને કહી શકાય કે બબે જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પ હાલતા હોય, રથયાત્રા હોય, સમૂહ લગ્ન હોય, આવા ત્રિવિધ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત મિત્રોને મારી એક વિનંતી, જે હમણાં બેને વાત કરી તમને કે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ જ્યારે પચીસ તારીખે આપણા ગામની અંદર પધારતા હોય ત્યારે એને ઉમળકાભેર સ્વાગત કરવા માટે.
આજે ગુજર સુતાર જ્ઞાતિના આજે ત્રિવિધ કાર્યક્રમની અંદર ઉપસ્થિત અમારા બંને સંસદ સભ્ય, અમારા ધારાસભ્ય, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અને ખાસ કરીને આજે જ્યારે જયેશભાઈ ઉપસ્થિત છે ત્યારે જયેશભાઈની હોત હું વાત કરું કે ત્રણસો એકાવન દીકરીઓના સમૂહ લગ્ન એને પોતે કર્યા અને આવતા વર્ષે પાંચસો દીકરીઓના સમૂહ લગ્ન કરવાના છે જયેશભાઈ. એટલે જયેશભાઈને આપણે તાલીઓથી વધાવીએ. વિશેષ આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રસિકભાઈ અને સમગ્ર જ્ઞાતિબંધુ ભાઈઓ અને બહેનો, પહેલાં તો જે કાંઈ વરકન્યા એટલે દીકરી અને દીકરો જે કાંઈ આજે પ્રભુતામાં પગલાં માંડવાના છે એને વિશ્વકર્મા દાદા પાસે આપણે પ્રાર્થના કરીએ કે એનું જીવન સુખમય, આરોગ્યમય અને સમૃદ્ધિમય નીકળે જાય અને પસાર થાય.
સૌને જય વિશ્વકર્મા. નમસ્કાર. મંચ પરના બિરાજમાન મહેમાનો અને ખાસ આ સમૂહ લગ્નમાં આજે નવ દંપતીને આશીર્વાદ આપવા પધારેલા આપના ગાદી ગાદીપતિ શ્રી ભારતીય આશ્રમ જુનાગઢના મહંત હરિહરાનંદ મહાનંદજી અને કૌશિક મહારાજજી, તેમજ આજના મુખ્ય મહેમાન શ્રી જગુભાઈ ભારદિયા અને મુખ્ય મહેમાન શ્રી જયકુમાર તલસાણિયા અને વિરલભાઈ તલસાણિયા અને મંચસ્થ તમામ મહાનુભાવો અને આજના કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા તે બદલ હું સૌનો આભારી છું. તમામ દાતાશ્રીઓ, ગૃહજીવનમાં કેડી અને પ્રભુતા પગલાં પાડનાર ઓગણીસ નવ દંપતીઓ, દીકરીઓને કરિયાવર આપનાર અને બે હજાર ચૌદના તેમજ સમૂહ લગ્નના તમામ આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ, ગુજર સુતાર જ્ઞાતિ Rajkot ની આપણી વિવિધ સંસ્થાઓના પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને ભાઈઓ અને બહેનો અને બેનરમાં જાહેરાત આપનાર તેમજ મહારક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર સૌ રક્તદાતાઓ, મારા રક્તદાતાશ્રીઓ અને મારા વહાલા જ્ઞાતિજનો, વડીલો તેમજ યુવાનો, ભાઈઓ અને બહેનો, ખડે પગે રહી અને મહેનત કરનાર શ્રી ગુજર સુતાર જ્ઞાતિ Rajkot ની કાર્યવાહી સમિતિના સભ્યોશ્રીઓ, ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટીઓશ્રીઓ તેમજ વિશ્વકર્મા મંદિરે વિશ્વકર્મા જેમના થકી આજે હું Rajkot શહેરની ગુજર સુતાર જ્ઞાતિની જવાબદારી સંભાળી રહ્યો છું તેવા મારા વહાલા જ્ઞાતિજનો અને આજ આજના મહોત્સવમાં અમારાથી કોઈ ભૂલ થઈ ભૂલચૂક થઈ હોય તો અમોને ક્ષમા કરજો અને આપ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અને સૌ આ સૌ અભિપ્રાયો અને સૂચનો અમને ભરપૂર.
તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.